ગઈકાલે જે એક્સિડન્ટ થયો છે, બહુ દુઃખદ ઘટના થઈ છે, જેની અંદર ચાર લોકોના ડેથ થયા છે, ચાર લોકો ઇન્જર્ડ અને એ ઘટના બની છે. એની અંદર અમે જેમ ગઈકાલે કીધું એમ કે આ પ્રકારની ક્ષતિ કે કોઈ પણ જે વસ્તુ એક્સિડન્ટ થવાના જે કારણો છે એની માટેના જવાબદાર જો એ ડ્રાઈવર હોય, એજન્સી હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એની માટેની અમે લીગલ એક્શન એના ઉપર લઈ રહ્યા છીએ, લેવાના છીએ, જે બાકી હશે એ પણ. અને આ ઘટનાનું એક વખત આખું ડિટેલ અમારી પાસે જ્યારે ફાઇનલ કન્ક્લુઝન સુધી આવે એ પણ અમે એને પ્રોસેસને હવે થોડું ઉતાવળ કરી રહ્યા છીએ કે ભાઈ, એક રિયલ કારણ સુધી આવીએ કે શું કારણ હતું. Was the driver at fault? ડ્રાઈવરના કઈ ક્ષતિ હતી, બસની ક્ષતિ હતી? આ બધી વસ્તુઓના લઈ અને કારણો નક્કી કરી અને એના ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવાની અમે ખુદ આજે જે ડેલિગેશન્સ હતા એમને પણ કીધું છે ને અન્ય તમામ પ્લેટફોર્મ પર કહીએ છીએ. આપને અમે આરએમસીનું અમારું કમિટમેન્ટ પણ જણાવીએ કે અમે સેફ બસ સેવા થાય એની માટેના અમારા આ પહેલાંથી પણ પ્રયત્નો રહ્યા છે, કરતાય રહીએ છીએ. અને વિથ this incident અમે પાછું આનું એનાલિસિસ કરીને અમને એવું લાગશે કે જ્યાં જ્યાં હજી પણ કોઈ સ્ટ્રિક્ટલી આની ઉપર કરે છે એને પણ લઈશું. બટ બેઝલાઇન રિમેન્સ કે આવા કોઈ પણ ઇન્સિડન્ટમાં કંપનીથી લઈને કોઈની પણ જવાબદારી આવતી હોય તો એને છોડવામાં નહીં આવે. તો અમારું એસવી છે, અમારું એસયુવી છે, અમારું સ્પેશિયલ વ્હીકલ છે, એટલે it is ultimately અમારું જ પોતાની એક્શન્સ.
સાહેબ, કેટલા સમય
જો આ એક બહુ મોટી ઘટના છે કે આવી રીતે બસ આખી કોઈ આટલું ડ્રાઇવિંગ આ રીતે થાય, એની ઉપર તો અમે એને પોતે પણ મોટા એક્શન ઉપર છે. ફરિયાદ કાલે થઈ ગઈ છે મિત્ર, તમે મને કહો, તમે મને કહો.
એજન્સી સંચાલક ઉપર દાખલ થઈ છે, ડ્રાઈવર ઉપર થઈ છે સાહેબ, કોઈ ઉપર નથી થઈ, કોની ઉપર થઈ?
કાલે પહેલી એફઆઈઆર થઈ છે, કાલે પહેલી એફઆઈઆર થઈ છે.
નામ આપો.
મારી વાત સાંભળો તમે. એના કોઈ પણ અમારે પણ અમારા જજમેન્ટ સુધી આવવું પડશે કે નહીં? એક બે દિવસ લે કે નહીં? કાલ આખો દિવસ અમે રાત સુધી અમે we were on the incident thing on એના ઉપર હરાઈ થઈને આપને ફરીથી જે કીધું છે એના ઉપર અમે સ્ટેન્ડ કરીએ છીએ
અને સર,
સાહેબ, ભાજપનો કાર્યકર છે વિક્રમ ડાંગર, એની ઉપર ફરિયાદ થશે કે નહીં?
કે ભાઈ જવાબદારી તો આની નક્કી કરી અને તમે
વર્ષોથી આ એજન્સી એની પાસે છે,
જો ભાઈ, કોઈ પણ આની તપાસના કન્ક્લુઝન ઉપર જે જવાબદાર થાય એની ઉપર એક્શન થશે અને એ કોઈ પણ અમે
જવાબદાર નથી એજન્સી? એજન્સી જવાબદાર નથી?
પેમેન્ટ કરવાની જે વાત છે સર, ડિપોઝિટને શું એને લઈને શું કાર્યવાહી?
એને અમે એના એઝ પર અમારી જે કન્ડિશન થઈ છે એ કરવામાં આવશે.
જી સર.
સર, તમે કહો છો કે તમે મૃતકો પાસે ગયા હતા અને ડ્રાઈવર પાસે ગયા હતા,
જો મિત્રો, મારી વાત સાંભળો મિત્રો, આની છે ને
સર, ડિપોઝિટને લઈને.
I don't want કે આપણે એવી અનએન્ડિંગ ડિસ્કશન ઉપર જઈએ કે જેનો કોઈ એન્ડિંગ જ ના હોય.
હા, નહીં સર, સ્ટોપ પેમેન્ટને લઈને.
હું આપને તમામને અમારી બેઝલાઇન કહું છું ને, જેના ઉપર અમે આરએમસી તરીકે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે સ્ટેન્ડ કરીએ છીએ, એ છે કે આ ઘટના ઉપરની અમે અમારી ડિટેલ તપાસો મોડી રાત સુધી ચાલી છે. ખરેખર આના મૂળમાં જઈએ કે કેવા સ્પેસિફિક કારણથી થઈ છે આ ઘટના.
પણ સર, શું ડ્રાઈવર ડ્રંક હતો સર?
જો આ ચર્ચાઓ ફરીથી, ડ્રાઈવર ડ્રંક હતો તો એના રિપોર્ટ વગર હું તો આપને કઈ રીતે કહી શકીશ મિત્ર? અને રિપોર્ટ આવશે એટલે હું તમને રિપોર્ટ બતાવીને કહી દઈશ કે આ ડ્રંક હતો કે આ નહોતો. રિપોર્ટ વગર એટલે હું તમને એ જ કહું છું કે let us not Unending discussion.
પોલીસ ભેગા થવાના છે સર.
Let us be very specific કે જે જવાબદાર હશે, અમે આરએમસી તરીકે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે બહુ બહુ જ આ બાબતમાં ક્લિયર છીએ. એઝ કમિશનર ગણો કે એઝ એ કોર્પોરેશન ગણો કે ભાઈ, death of even a single person not allowed ભાઈ, આ not done. અને એની બાબતમાં સ્ટ્રિક્ટ એક્શન અમે કરીને તમને આપણે આની અંદર બતાવીશું, પણ let us arrive at a reason first. અને એ પણ અમે અમારી ટીમ એની ઉપર લાગેલી છે. જરૂર પડશે, અમે કોઈ પણ ટેકનિકલ કોઈની સહાય લેવી પડશે તો સહાય લઈશું. Will perform.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.